નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર શૈક્ષણિક ભરતીને લગતી તેમજ અન્ય તમામ શૈક્ષણિક બાબતોની જે વિગતો છે તે મૂકવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એક નવી અપડેટ એ છે કે હવેથી જે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે, જે આપતી વખતે શાળામાં જે નામ નોંધણી કરવામાં આવે છે તેમાં અટક છે આપને પાછળ લખવાની રહેશે, જે શિક્ષક મિત્રોની અપડેટ છે અને તમામ આપણે એલસી ધારકોને પણ ધ્યાનમાં રાખવાનું છે. કેટલીક જે જૂની એલસી છે એમાં આપ જોતા હશો જે નામ છે એ હંમેશા આગળ હોય છે, પરંતુ આપ જોઈ શકો છો ગુજરાત શાળા શિક્ષણ પરિષદ સોરી ગુજરાત શાળા પરીક્ષણ પરિષદ જે સમગ્ર શિક્ષા છે, સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવેલ છે. આપ જોઈ શકો છો પરિપત્રની નકલ અને આજની તારીખનો પરિપત્ર છે. તમામ નિયામક શ્રી શાળાઓ અને કમિશનર શ્રી શાળાઓની કચેરી છે એ તમામને જાણ કરવામાં આવેલી છે. અહીં સેક્ટર ઓગણીસ ગાંધીનગર કે શાળા છોડ્યામાં જે પ્રમાણપત્ર છે તે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ વિદ્યાર્થીના નામ લખવાની પ્રથા નિર્ધારિત કરવા બાબત માધ્યમિક જે અધિનિયમ છે ઓગણીસો પંચોતેરનો તેનો નમૂનો પણ અહીં આપેલો છે. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, શાળા છોડ્યા પ્રમાણપત્ર. ઉપરોક્ત વિષયના સંદર્ભ સંદર્ભ અન્વયે જણાવવાનું કે જે રાજ્યની તમામ સરકારી પ્રાથમિક માધ્યમિક શાળાઓમાં બાળક એક શાળામાં ત્યારે બીજી શાળામાં પ્રવેશ મેળવે છે તે સમયે તેને જે તે શાળામાંથી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ શાળા છોડ્યા પ્રમાણપત્ર આપવામાં આવતું હોય છે. આ શાળા છોડ્યા પ્રમાણપત્ર છે એ બાળકનું નામ એલસીની અંદર, ત્યારબાદ પિતાનું, માતાનું નામ, અટક, જન્મ તારીખ જેવી મહત્ત્વની માહિતી છે એની અંદર નોંધ કરવામાં આવે છે. હાલમાં અપાર આઈડીની કામગીરી ચાલી રહી છે અને તે અંતર્ગત આધાર કાર્ડ સાથે બાળકોના નામ મેપિંગ કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. ઉપરોક્ત બાબત ધ્યાને લેતા હવે આગામી શૈક્ષણિક સત્ર જૂન બે હજાર પચીસમાં જે બાળકો લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી આપવામાં આવે તેમજ શાળામાં નવીન પ્રવેશ મેળવતા બાળકોને જનરલ રજિસ્ટરની અંદર નામ, આપ જોઈ શકો છો, નામ નોંધણી કરવામાં આવે તેવા બાળકનું આખું નામ લખવામાં નામના અંતે અટકનો ઉપયોગ કરવા આવે તે રીતે તે અંગે તથા અપાર આઈડી, આધાર કાર્ડ અને એલસી તમામ ડોક્યુમેન્ટમાં એક એકરૂપતા જળવાઈ રહે તે મુજબ આપની કક્ષાએથી ઘટતી કાર્યવાહી કરવા વિનંતી છે. તો અહીં આપ જોઈ શકો છો સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર દ્વારા અહીં કાર્યવાહી માટે કમિશનર સાહેબશ્રીને, નિયામક સાહેબશ્રી શાળાઓને લખવામાં આવેલ છે, એટલે ભવિષ્યમાં આ ચોક્કસથી સુધારો થશે. તો આ એક અતિ મહત્ત્વની અપડેટ અહીં કામગીરી માટે નકલ પણ તમામ અગ્ર સચિવશ્રીને આપેલી છે. તો આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.